સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં ડિજિટલ અરેસ્ટનો મામલો સામે આવ્યો છે. ડિજિટલ અરેસ્ટ કરી છેતરપિંડી કરવામાં આવી છે. અત્યાર સુધીની આ સૌથી મોટી છેતરપિંડી કહેવાય છે. નિવૃત્ત મહિલા પ્રોફેસર પાસેથી અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડ પડાવી લીધા. આ અરેસ્ટની ફરિયાદ સીઆઈડી ક્રાઇમમાં નોંધાઈ છે. ડિજિટલ અરેસ્ટ મહિલાને કરવામાં આવ્યા અને વિગત એવી છે કે દંપતીને એસી દિવસ ગોંધી રાખનાર આંતરરાજ્ય ગેંગ ઝડપાઈ છે. સીઆઈડી ક્રાઇમે સમગ્ર કેસમાં ત્રણ આરોપીની અટકાયત પણ કરી છે, જેમણે કરોડોની છેતરપિંડી કરી હતી. નિવૃત્ત મહિલા પ્રોફેસર અને તેમના પતિએ આ બાબતે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી અને હવે ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી. ડરાવી ધમકાવીને એસી દિવસ સુધી દંપતીને ડિજિટલ એરેસ્ટ રાખ્યા હતા. મની લોન્ડરિંગનો કેસ બતાવીને એમને ફસાવવાનો ડર બતાવ્યો હતો, જેને લઈ તેમની સાથે છેતરપિંડી થઈ. જોકે હવે ત્રણ આરોપી ઝડપાઈ ચૂક્યા છે.
અને એ સિનિયર સિટીઝન મહિલાને એંસી દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા, ડિજિટલ એરેસ્ટમાં રાખવામાં આવેલા હતા અને આ ડર દેખાડી અલગ અલગ દસ જેટલા ખાતાઓમાં તેમની પાસેથી અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડની મોટી રકમો ટ્રાન્સફર કરાવી લેવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા. ત્યારબાદ આ ગુનાના સંદર્ભમાં ત્રણ આરોપીઓ, જેના નામ છે દિનેશ છગનલાલ લિંબાચિયા, રહેવાસી સતલાસણા મહેસાણાના, કશ્યપ બેલાણી, રહેવાસી હીરાવાડી રોડ અમદાવાદ અને ધવલ મેવાડા, આમ ત્રણ ઈસમોની ધરપકડ કરી અને હાલ ચાર દિવસ રિમાન્ડ હેઠળ છે પોલીસ કસ્ટડીમાં. આરોપી કયા દિનેશભાઈ અને કશ્યપ, એના બંનેના એકાઉન્ટની કીટ ધવલ મેવાડા નામનો જે ત્રીજો આરોપી પકડાયો છે, આરોપી મારફતે મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી હતી અને ત્યાંથી આ નાણાંની ઉચાપત થતી હતી. હાલમાં મુંબઈ ખાતે અમારી ટીમની તપાસ ચાલુ છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આખો આ ડિજિટલ અરેસ્ટનો કેસ શું છે અને હવે શું કાર્યવાહી આમાં કરવામાં આવી?
ત્રણ લોકોને કાર્યવાહી હેઠળ ધરપકડ કરવામાં આવી છે, તેમના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. પરંતુ અમદાવાદના એક દંપતી પાસે અગિયાર કરોડ રૂપિયાની છેતરપિંડી જે છે તે આ ડિજિટલ હેરેસ્ટના માધ્યમથી કરવામાં આવી. મની લોન્ડરિંગ અને દેશ વિરોધી પ્રવૃત્તિ હેઠળ તેમના નાણાં વપરાયા છે તે પ્રકારનું બહાનું કાઢીને આ દંપતીને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એસી દિવસ સુધી આ દંપતીને ડિજિટલ એરેસ્ટ કરીને અલગ અલગ બેંક એકાઉન્ટની અંદર અગિયાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવ્યા અને આખરે આ દંપતીને આ પ્રકારની છેતરપિંડી થઈ હોવાની ભનક લાગતા તેને ક્રાઇમમાં ફરિયાદ કરી અને તેના આધારે સીઆઈડી ક્રાઇમે ત્રણ લોકો કશ્યપ ભેલાણી, દિનેશ લિંબાચિયા અને ધવલ મેવાડાની અટકાયત કરી છે. આ ગેંગ ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્ર, તમિલનાડુ, તેલંગાણા સહિતના અગિયાર રાજ્યોની અંદર ગુના જે છે તે આચરી ચૂકી છે અને ન માત્ર ગુજરાત પૂરતું પરંતુ દેશવ્યાપી આ પ્રકારનું ડિજિટલ એરેસ્ટનું તે કૌભાંડ ચલાવતી હતી, છેતરપિંડી ચલાવતી હતી તે પ્રકારની જાણકારી મળી છે. સીઆઈડી ક્રાઇમે અમુક બેંક એકાઉન્ટ ફ્રીઝ કરીને જે નાણાં દંપતીએ ચૂકવ્યા છે તેને પરત લેવા માટેની પણ કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ કેટલા નાણાં તેમાંથી પરત આવશે તે હજી સુધી સ્પષ્ટ નથી. પરંતુ અગિયાર કરોડ રૂપિયાની છેતરપિંડી સાયબર ગઠિયાઓ, સાયબર ક્રાઇમના જે ગુનેગારો છે તેમના દ્વારા આચરવામાં આવી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.